બાપુ એક સુંદર મજાનો સત્ય ઘટનાનો ઐતિહાસિક પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે વીર રામવાળા બાપુ વાવડી એમના વિશે. ઈસવીસન ઓગણીસો ચૌદના મહા મહિનાનો એ દિવસ જુનાગઢની પ્રજા જ્યારે સંભાળશે ત્યારે એની આંખના ખૂણા જરૂર ભીના થઈ જશે. અમરેલી, ધારી, ખાંભા જેવા ગાયકવાડી ગામોને થરથર કંપાવનારા સોરઠની ધરતીના ઉજળા સપૂત રામવાળાનો એ અંતિમ દિવસ હતો. સોરઠની પ્રજા એના ખમીરવંતા તારલાનો ઈતિહાસ જાણે જ છે. અમરેલી ગાયકવાડી તાબાના વાવડી ગામના કાળા વાળાનો એકનો એક દીકરો રામવાળો સરકારને સાહુકારોના જુલમ સામે બહારવટે ચડીને સોરઠની ધરતીને ધમરોડી રહ્યો છે. ત્યારે તેણે ખીજડીયા ગામ ભાંગ્યું ને એક પ્રજાને ફોલી ખાનાર વાણિયાનો પટારો એક પાટું મારતા વેટ ભાંગી નાખ્યો અને લાકડાના પટારામાં રહેલી ખીલી તેના ડાબા પગમાં ખૂંચી જાય છે. એ ખીલી લાગવાથી રામવાળાનો પગ પાકે છે. ખીજડીયા ભાંગી તેઓ ગુજરિયામાં કાળું ખુમાણ નામના કાઠીને ત્યાં રહે છે અને એના પગમાં ભયંકર પીડા ઉપડવી શરૂ થાય છે. અધૂરામાં પૂરું નાગ અને મેરુ રબારી સિવાય તેના બધા સાગરીતો તેનો સાથ છોડી અને ચાલ્યા જાય છે. ત્યાંથી રામવાળાને ખંભા પર ઉપાડી નાગ અને મેરુ રબારી જુનાગઢ નજીક બિલખામાં કાઠી દરબારને ત્યાં આવે છે અને ત્યાં રામવાળાના પગની પીડા બધા સીમાડા ઓળંગી જાય છે. રીતસરનો લવલવાટ ઉપડે છે, પગમાં ઉતાસણી ભડાકા કરે છે. રામવાળાને અંત નજીક જણાતા તે ગિરનાર જઈ રહેવાની ઈચ્છા વ્યક્ત કરે છે અને પછી તરત જ બળદ ગાદામાં ગુપ્ત રીતે ગિરનાર પહોંચાડાય છે. ગિરનારની ગોદમાં બોરિયા ગાળા નામની ભયાનક એકાંતી ગુફામાં રામવાળાને રાખવામાં આવે છે. નાગ અને મેરુ રબારી તેની સાથે છે. એમાં એક દિવસ નાગને મેરુ પર શંકા જવાતી કે કોઈ કારણસર તે રામવાળાની પથારી પાસે જઈ ધીમેથી કહે છે કે મેરુનું કાસળ કાઢી નાખીએ એ નાહકનો આપણને કમોતે મરાવશે. રામવાળો પોતાને ખંભે ઉપાડીને ફેરવનાર સાથી સાથે આવો વિશ્વાસઘાત કરવાની ચોખ્ખી ના પાડે છે. પણ હાય રે કમનસીબી, આ વાત ગુફાની બહાર લપાઈને મેરુ રબારી સાંભળી જાય છે. એના અંગે અંગમાં લાય વ્યાપી જાય છે. બીજે દિવસે એટલે મહાસુદ ત્રીજના દિવસે મેરુ પોતાની ચાલ ખેલે છે ને નાગને કહે છે કે હવે બોરિયા ગાળા તરફ માલધારીઓની અવર જવર થવાથી બીજી જગ્યા ગોતવી પડશે. બંને નવા ઠેકાણાની શોધમાં જાય છે. પાછા ફરતા બપોર થઈ ગયેલ હોય. બંને એક નેડાના ઝાડને છાંયે વિસામો લેવા રોકાય છે. નાગને ઊંઘ ચડી જાય છે અને એ વખતે ઊંઘવાનો ડોર કરતો મેળુ રબારી હળવેથી નાગની ભરેલી જામગરીવાળી બંદૂક ઉપાડી નાગને વીંધી નાખે છે અને સીધો જુનાગઢ આવી મોહબ્બત ખાનની ફોજને કહે છે કે રામવાળો બોરિયા ગાળામાં છે, કોઈ સાથે નથી, એની બંદૂકમાં એક ભડાકો થાય એટલી જામગરી છે. પચાસ સૈનિકો ત્વરિત તૈયાર થઈ ચાલી નીકળે છે. રામવાળો લોટ મસળતો હતો એ વખતે ફોજ ગુફાના મુખ આગળ આવી અને હાકોટા નાખે છે. રામવાળો મેરુની હરામખોરી સમજી જાય છે. ફોજને પડકાર ફેંકે છે કે માનું ધાવણ ધાવ્યા હોય તો અંદર હાયલા આવો, હું એક જ છું અને બંદૂકમાં જામગરી પણ એક જ છે. પણ કોઈ ફૌજી બચ્ચો ગુફામાં પગ દેવાની હિંમત કરી શકતો નથી. સૈનિક બાવળના વડા ઘાટી સુકાયેલા ડાળખાઓનો ઢગલો ગુફા આગળ કરી ગુફા બંધ કરી દે છે અને પછી આગ ચાંપે છે. આખી ગુફા સદંતર બંધ હોવાથી ધુમાડાથી ને આગના અજગર જેવા ફૂંફાડાથી ભરાઈ જાય છે. અંદર રહેલો નરેશ્વર અભિમન્યુ બફાવા લાગે છે. અંતે આ લવકારા સહન ન થતા તલવારને ટેકે તે બહાદુર કૂદે છે અને પોતાની બંદૂકની એકમાત્ર ગોળી સામે ઉભેલા સૈનિકની છાતીમાં ઠોકી દે છે. ત્યાં જ એક સામટી પચાસ બંદૂકો ગરજે છે અને શિયાળિયાઓ ભેગા મળી અને એક લાચાર સિંહનો શિકાર કરે છે. આમ ગિરનારનો એ બોરિયો ગાળો સોરઠની ધરતીના નરવાહનનો ભોગ બને છે. હજી પણ એ બોરિયા ગાળો રામવાળાની કંઈ કંઈક યાદો સંગ્રહી એ નરબંકાના મંદિર સમાન બેઠો છે. રામવાળાની બે બહેનો હતી, માકબાઈ અને લખુબાઈ. બંનેને બાબરિયાવાડના પંથકના ગામોમાં પરણાવેલ. માકબાઈને કોતર ગામે અને લાખુબાઈને સોખડ ગામે. બાપ કાળાવાળાના અવસાન બાદ થોડે વર્ષે માં રાઠોડબાઈ દેવલોક થયા. બંને બહેનોને ત્યારે ફરજ કરી અને ઘરનો બધો સામાન બંને બહેનો વચ્ચે સાણસીને તવેથા સમેત સરખે ભાગે વહેંચી પોતાની થોડી જમીન હતી તે બાકીની જમીન ગાયકવાડ વતી વાવડી ગામમાં મુખી ડોસા પટેલે જપ્ત કરેલી, જેને પાછળથી રામવાળે ઠાર મારેલો. સેલ નદીને કાંઠે બુઢેશ્વર મહાદેવની જગ્યામાં અર્પણ કરી બધું ખાલી કરી રામવાળો બહાર વટે ચડ્યો હતો. લાખુબેન ત્યાર પછી ઘણા વર્ષ જીવ્યા અને ગુજરાતનો સુપ્રસિદ્ધ રામવાળાનો રાસડો તે ગાતા ત્યારે ભલ ભલાને રોવડાવતા. વિચાર તો કરો કે જેના ભાઈના રાસડા આખા કાઠિયાવાડમાં ગવાતા હોય એ બેનના કેટલા મોટા સૌભાગ્ય. અને એ ભાઈની વિદાયની વસમી વેદના લાખુબેન કાઠિયાણીઓ સાથે એ રાસડો લઈ મેદાનમાં ફળિયામાં ઘૂમતા ત્યારે સાક્ષાત જોગમાયા રમવા ઉતરી હોય એવો આભાસ થતો.
કાગબાપુ મેઘાણીભાઈ જેવા ઘણા લોક સાહિત્ય પૂજકોએ એના પરચા મળેલા છે. પોતાના ભાઈને ધીરો ઠપકો આપતી, એના શૌર્ય પર ઓવારી જતી અને એના આત્માની શાંતિ માટે અપાર હેત ઠાલવતી એ જગદંબા આ રાસડો ગાતી. એવી સુની ડેલીને સુના ડાયરા, સુના છે કાંઈ રામવાળાના રાજ રે કાળુબાના કુંવર, આવા બારવટા નોતા ખેડવા. પ્રથમ ભાંગી પોતાની વાવડી, પછી ભાંગ્યા ગાયકવાડી ગામ રે કાળુબાના કુંવર, આવા બારવટા નોતા ખેડવા. હાથમાં મીઢોળવાળાને શોભતો, મોતને માંડવ બાંધવા તો રણ જાય રે કાળુબાના કુંવર, આવા બારવટા નોતા ખેડવા. પાટું મારીને પટારો તોડ્યો, એ વાગી છે કાંઈ ડાબા પગે ચૂક રે કાળુબાના કુંવર, આવા બારવટા નોતા ખેડવા. બાબી સરકારની ફોજો પડી, બોરીએ ગાળે ખેલાણા ધમસાણ રે કાળુબાના કુંવર, આવા બારવટા નોતા ખેડવા. ખૂટલ મેરું એ તને છેતરો, એ ભાંગી મારા મામેરાની છાબરે કાળુબાના કુંવર, આવા બારવટા નોતા ખેડવા. એવી સુની ડેલીને સુના ડાયરા, સુના છે કાંઈ રામવાળાના રાજ રે કાળુબાના કુંવર, આવા બારવટા નોતા ખેડવા. આ ગીત ગાતા લાખુબેનને શું થતું હશે એ અનુભવવું હોય તો એકવાર ભીખુદાનભાઈના કંઠેથી આ ગીત જરૂર સાંભળજો. એક નરવીરની બેનની વ્યથા વ્યક્ત કરતો કાળુભાના કુંવર નામનો આ રાસડો સદાને માટે એક ગુજરાતમાં અમર રહેશે. ધારી અમરેલી ધ્રુજતા ખાંભા થરથર થાય, દરવાજા દેવા એ તો રોંઢે દિયે રામડા. વાટકી જેવડી વાવડી રાવણ જેવો રામ, ગાયકવાડી ગામ રફલે દબડે મારો રામ. તો બાપુ, આ હતો વીર રામવાળા બાપુનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.